સમાચાર આવી રહ્યા છે પંચમહાલથી. પંચમહાલનો પોતીકો ઉત્સવ પંચમહોત્સવ હાલ પૂરતો મોકૂફ રાખવામાં આવ્યો છે. પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહનસિંહના નિધનને લઈ મોકૂફ રખાયો પંચમહોત્સવ. પંચમહાલમાં થનારા તમામ સરકારી કાર્યક્રમો હાલ પૂરતા મુલતવી રખાયા છે. જિલ્લા કલેક્ટર દ્વારા ટ્વિટર મારફતે આપી છે આ જાણકારી. તો આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા કાદર ડાઢી જોડાઈ ગયા છે. જી કાદર, જણાવશો, પંચમહાલમાં થનારા તમામ સરકારી કાર્યક્રમો હાલ પૂરતા મોકૂફ રાખવામાં આવ્યા છે, શું છે સમગ્ર વિગતો?
જે ચોક્કસથી માસૂમ, વાત કરીએ તો પંચમહાલ જિલ્લાના પાવાગઢ ખાતે આજથી શરૂ થતા પંચમહોત્સવ કાર્યક્રમને મોકૂફ રાખવાની જાહેરાત કરવામાં આવી છે. પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહના નિધન બાદ જાહેર કરવામાં આવેલા રાષ્ટ્રીય શોકને લઈને રાજ્ય સરકારના તમામ સરકારી કાર્યક્રમો મોકૂફ રાખવાનો નિર્ણય લેવાતા આ મહોત્સવ મોકૂફ રાખવાની જાહેરાત પંચમહાલ જિલ્લા કલેક્ટરે ટ્વિટર દ્વારા કરવામાં આવી છે અને જેની તમામ નાગરિકોને નોંધ લેવા વિનંતી પણ કરવામાં આવી છે. જી.
આભાર કાદર, સમગ્ર મામલે વિગતો આપવા બદલ. તો પંચમહાલનો પોતીકો ઉત્સવ પંચમહોત્સવ હાલ પૂરતો મોકૂફ રખાયો છે. પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહનસિંહના નિધનને લઈ મોકૂફ રખાયો પંચમહોત્સવ. પંચમહાલમાં થનારા તમામ સરકારી કાર્યક્રમો હાલ પૂરતા મુલતવી રખાયા છે. જિલ્લા કલેક્ટર દ્વારા ટ્વિટર મારફતે આપી છે આ જાણકારી.